નમસ્તે, આજે હું બનાવી રહી છું મખાના પૌવાનો ચેવડો, જે માર્કેટ કરતાં એકદમ સસ્તો અને સરળ રીતે બની જતો હોય છે. તો એને બનાવવા માટે મેં બધા જ માપ સરખા લઈ લીધા છે. મખાના એક વાડકી, સિંગદાણા એક વાડકી, પૌવા એક વાડકી અને મમરા એક વાડકી લઈ લીધા છે. હવે મખાના અને મમરા બે મેં સરસ શેકીને લઈ લીધા છે, જ્યારે પૌવા અને સિંગદાણા એ તળવાના છે. તો આ ખૂબ જ ટેસ્ટી અને સરળ રીતે બની જતો ચેવડો છે. તો એના માટે પહેલાં મેં કઢાઈમાં ગરમ ઓઇલમાં મીઠા લીમડાના પાંદડા નાખી દીધા છે. એને સરસ ક્રિસ્પી થવા દેવાના છે. તો ખૂબ જ સરળ રીતે બની જતો ચેવડો છે. હવે આપણે સિંગદાણા છે એને પણ સરસ કડક તળી લેવાના છે. તો આ રીતે સિંગદાણાની વચ્ચે તિરાડ પડી જાય તો સમજી લેવાનું કે સરસ ક્રિસ્પી તળાઈ ગયા છે. તો આ રીતે સિંગદાણા પણ 2-3 રાઉન્ડમાં તળી લેવાના છે સરસ રીતે. અને જે મખાના અને મમરા મેં શેકીને રાખ્યા છે એ જ કઢાઈમાં હું આ સિંગ પણ એડ કરી રહી છું. હવે પૌવા પણ દેખો કેટલા ફટાફટ તળાઈ જતા હોય છે. તો પૌવાને પણ 2-3 રાઉન્ડમાં આ રીતે આપણે તળી લેવાના છે. તો દોસ્તો, મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મારા વિડીયોને શેર કરજો, લાઈક કોમેન્ટ પણ કરજો અને તમે પણ આ રીતે ચેવડો બનાવી અને એન્જોય કરજો. માર્કેટ કરતાં ખૂબ જ સસ્તો અને સારો બનતો હોય છે. તો આ ગરમ પૌવા છે એમાં જ આપણે મસાલા એડ કરી દેવાના છે. તો 1 ચમચી મીઠું, 1 ચમચી હળદર પાવડર, 2 ચમચી લાલ મરચું પાવડર, મરીનો થોડો પાવડર નાખ્યો છે, વલિયારીનો પાવડર, આમચૂર પાવડર ખટાશ માટે અને સ્વાદ અનુસાર દળેલી ખાંડ એડ કરી છે, આપણને જેવું ઘડપણ જોઈતું હોય એ પ્રમાણે. અને ખટાશ માટે આમચૂર પાવડર નાખ્યો છે. તમે ચાહો તો ચાટ મસાલો પણ એડ કરી શકો છો. અને ખૂબ જ ટેસ્ટી ચેવડો બની અને તૈયાર છે. તો મિત્રો, તમે પણ મારી રીતે ચેવડો બનાવો અને એન્જોય કરો. આ આપણે મુસાફરીમાં યા તો હલકી ફુલકી ભૂખ લાગી હોય ત્યારે આપણે ખાઈ શકીએ છીએ અને ચા સાથે પણ ખૂબ જ ટેસ્ટી લાગતો હોય છે. તો તમે પણ બનાવો. ખૂબ જ સુંદર અને સરળ રીતે બની જતો મસાલા મખાના ચેવડો બની અને તૈયાર છે, જે એનર્જીથી ભરપૂર છે અને સ્વાદિષ્ટ પણ છે. Thank you.